વાત કરીશું ગીર સોમનાથથી. ગીર સોમનાથના સોમનાથ મંદિરમાં કાર્તિકા પૂર્ણિમાની મધ્યરાત્રિ અદ્ભુત ખગોળીય સંયોગ સર્જાયો છે. વર્ષમાં માત્ર એક જ વખત ચંદ્રદેવ શ્રી સોમનાથ જ્યોતિર્લિંગ અને ધ્વજદંડ એક જ સ્થિતિમાં આવે છે, જેને અમૃત વર્ષા યોગ તરીકે ઓળખવામાં આવે છે. ભક્તો પોતાના કલ્યાણ અને વિશ્વના કલ્યાણ માટે મહાદેવની પ્રાર્થના માટે દેશ વિદેશથી સોમનાથ આવ્યા હતા. રાત્રિના 12 વાગે મહાઆરતી અને મહાપૂજા કરવામાં આવી હતી, જ્યારે દ્રોણેશ્વર ગુરુકુળના વિદ્યાર્થીઓ દ્વારા સંગીતમય પરેડ બેન્ડનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પાવન પર્વે નિહાળ્યો તો સુંદર પ્રસંગ નિહાળવામાં આવ્યો હતો.
સોમનાથ ટ્રસ્ટ દ્વારા 1955થી કાર્તિકી પૂનમના ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને કાર્તિકી પૂનમ એટલે અગિયારસથી લઈ અને પૂનમ એમ 5 દિવસ સોમનાથ મંદિર રાત્રે 11 વાગ્યા સુધી અને પૂનમના દિવસે રાત્રે 1 વાગ્યા સુધી દર્શન માટે ખુલ્લું રહે છે. કાર્તિકી પૂનમના દિવસે રાત્રે 12 વાગે વિશેષ એમ કે મહાઆરતી કરવામાં આવે છે, મહાપૂજા કરવામાં આવે છે અને ખાસ કરીને કાર્તિકી પૂનમના દિવસે ચંદ્રમા બરાબર રાત્રે 12 વાગે ભગવાન સોમનાથજીના મંદિરના શિખર ઉપર એટલે કે સીધી લીટીમાં એના દર્શન થાય છે. આજના આ કાર્તિક પૂનમના પવિત્ર દિવસે દ્રોણેશ્વર જે ગુરુકુલ છે, સ્વામિનારાયણ ગુરુકુલ, એના વિદ્યાર્થીઓ જેનું બેન્ડ છે એ બેન્ડ દ્વારા આજે ભગવાનની આરતી કરવામાં આવી અને આ બેન્ડના તમામ ટીમે સોમનાથજીની બેન્ડ વગાડી અને આરાધના કરી હતી.